lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 24/1/2025 શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત શિવજી પર ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટા કામમાં ખોટી જીદ કરવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ઘી, કપૂર, દહીં અને સફેદ કોટન કપડું આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ઝેરીલા કોસ્મેટિક્સનો ઉપયોગ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે પોતાના ઘરની વડીલ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને નુકસાન થાય એવું કામ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે વાહન ચલાવતી વખતે ખૂબ સાવધાની રાખવાની જરૂરિયાત દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક લાંબી યાત્રા અને તે પણ જો દક્ષિણ દિશાની હોય તો એ ન કરવી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે માતા લક્ષ્મીના દર્શન કરવા જોઈએ અને જો મંદિરમાં શ્રીયંત્ર હોય તો એનું પૂજન કરીને મા લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે ઉધાર પૈસા લાવતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીત કરવામાં અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે માતાના મંદિરે જઈને પોતાના કુળદેવી હોય તો ત્યાં ખાસ જજો, મંદિરે જઈને માતાના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાળક ઉપર ગુસ્સો નહીં કરવો. ધનરાશિ. ધનરાશિવાળાએ શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાના સ્થળ પર સમયસર હાજર રહેવું. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ઘરનું બગડેલું ભોજન ગાયને ખવડાવવું નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. makar રાશિએ શું ન કરવું? મિત્રો, આજે જીવનમાં કોઈક સંઘર્ષ આવે, મહેનત કરવી પડે, ઝઝૂમવું પડે, તો હારતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ મા લક્ષ્મી અથવા પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પાણીનો બગાડ બિલકુલ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ ઉંમરલાયક વિધવા સ્ત્રીની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠા વાયદા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.